નમસ્કાર, મટેરામાં આપનું સ્વાગત છે. હું કુલદીપ ખત્રી, મટેરામાં પર્યાવરણીય નીતિશાસ્ત્રના વડા તરીકે કામ કરું છું. આજે આપણે સપ્તધાન્ય અંકુર વિશે જાણીશું. સપ્તધાન્ય અંકુર બનાવવા માટે આપણે મગ, મઠ, ચણા, ચોળા, તુવેર, તલ તથા દેશી જવની જરૂર પડશે. જેની સાથે સાથે એક પાણી, ગૌમૂત્ર, પાણીનો વાટકો, એક સુતરાઉ કાપડ તથા પથ્થરના ખલદસ્તાની પણ જરૂર પડશે. સપ્તધાન્ય અંકુર બનાવવા માટે સૌપ્રથમ આપણે 100 ગ્રામ તલ લેવાના છે. તેને એક વાટકામાં મૂકી તલ પાણીમાં ડૂબે તેટલું પાણી એમાં ભરી અને તેમાં અંકુરણની પ્રક્રિયા થાય તેના માટે તેને રાત્રિભર પાણીમાં પલાળી રાખવાના છે. બીજા દિવસે આપણે બાકીની સામગ્રી જેવી કે મગ, મઠ, ચણા, ચોળા, તુવેર તથા દેશી જવ, આ બધી જ વસ્તુઓ 100-100 ગ્રામ લઈ અને તેને પેલા તલ સાથે મિક્સ કરીને એક મોટા વાડકામાં બધા જ ધાન્યો પાણીમાં ડૂબે તેટલું પાણી ભરીને તેને આખી રાત્રિભર તેને રાખવાના છે, જેથી તે દરેકમાં અંકુરણની પ્રક્રિયા શરૂ થઈ જાય. આને રાત્રિભર રાખીને બીજા દિવસે એને સુતરાઉ કપડાથી ગાળી અને પાણીને ફેંકી નથી દેવાનું, એ પાણીને અલગ રાખવાનું છે. આ ધાન્યોને એક સુતરાઉ કપડાની પોટલી બાંધી અને તેને અંકુરણ માટે લટકાવી દેવાના, બાંધી દેવાના છે અને એક જગ્યાએ વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેવાના છે. જ્યારે તેમાં અંકુરણ થાય અને અંકુરણ 1 ઇંચ જેટલું લાંબુ થાય ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે. એ બધા ધાન્યોને એક પથ્થરના ખલદસ્તા વડે એને વાટી લેવાના છે. આ પ્રક્રિયામાં મિક્સરનો ઉપયોગ કરવાનું આપણે ટાળીશું. હવે આ વાટેલા ધાન્યોને આપણે 200 લીટર પાણીમાં લઈ અને તેને મિક્સ કરવાના છે, જેમાં આપણે પેલું જે ફિલ્ટર કરેલું પાણી હતું, જે ગાળી લીધું હતું, એ પાણીને પણ એમાં ઉમેરવાનું છે તથા એની અંદર 10 લીટર ગૌમૂત્ર ઉમેરી અને એક લાકડીની મદદથી એને ઘડિયાળની દિશામાં 3-4 વખત હલાવવાનું છે અને આ પાણીને 2 કલાક માટે રાખી મૂકવાનું છે. આ રીતે આપણું સપ્તધાન્ય અંકુર તૈયાર થઈ જાય છે. હવે આને આપણે છોડ ઉપર છંટકાવ કરવાનો છે. ફળ હોય, ફળનું ઝાડ હોય તો જ્યારે ફળ નાના હોય તે અવસ્થાએ, શાકભાજીમાં શાકભાજીના ફળ નાના હોય અથવા તો એની સિંગની અવસ્થા નાની હોય તે વખતે, અથવા અનાજ હોય તો એની દૂધની અવસ્થાએ આનો છંટકાવ કરવાથી તેની વૃદ્ધિમાં ખૂબ સારો વધારો થાય છે, ફળની અંદર ચમક આવે છે અને આ ખૂબ સારું વૃદ્ધિપ્રેરક તરીકે કામ કરે છે. ધન્યવાદ. આવા જ વિડીયો જોવા માટે મટેરાની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને યાદ રાખો, સ્વસ્થ માટી એટલે નફાકારક ખેતી.